અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર માલીયાસણથી એક કિલોમીટર આગળ હિન્દુસ્તાન પેટ્રોલિયમની બાજુમાં, જ્યાં ગુજરાતનું પ્રખ્યાત રેસ્ટોરન્ટ એટલે કે હોર્ન ઓકે પ્લીઝ છે. ત્યાં જમવાની ખૂબ જ મજા આવે છે. તો આવો આપણે હોટલની મુલાકાત લઈએ. હોર્ન ઓકે પ્લીઝ નામ એકદમ ફેમસ છે અને હિન્દુસ્તાન પેટ્રોલિયમની તદ્દન બાજુમાં જ છે. આપ જોઈ શકો છો. અને આ છે ટ્રક હોર્ન ઓકે પ્લીઝ. અહીંયા ગાડીઓની લાઈન લાગી ગઈ છે. બપોરના સમયે પણ ઘણી બધી ટ્રાફિક છે અહીંયા. ખાસ કરીને સાંજના સમયે તો અહીંયા એક એક બબે કલાક વેઇટિંગ કરવું પડે, એટલો ટ્રાફિક હોય છે, કારણ કે એકદમ ફેમસ હોટલ છે આ હોર્ન ઓકે પ્લીઝ. ગુજરાતમાં કોઈ જ એવો વ્યક્તિ હશે જેણે આ નામ ન સાંભળ્યું હોય. આ યંત્ર માનવની પ્રતિકૃતિ છે, બાળકોને જોવાની બહુ જ મજા આવે છે. ગાર્ડન પણ એવો જ સરસ છે. વિપુલભાઈ ડાંગર ઊભા છે. આ છે અનિલભાઈ સોલંકી. આવો આપણે અંદર જઈએ. અહીંયા ડિસ્કોથેક છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, ઘણી બધી સુવિધા છે. વાહ, હોટલની ચોખ્ખાઈ ખૂબ સરસ છે. અને આ છે મુખ્ય સેન્ટ્રલ એસી હોલ. આની અંદર પણ બસોથી અઢીસો માણસ બેસી અને એકસાથે જમી શકે એવી વ્યવસ્થા છે. કોઈને બહાર જમવું હોય તો બહાર પણ જમી શકે છે. ટ્રકની પ્રતિકૃતિ રાખેલ છે અહીંયા, કારણ કે નામ જ એવું છે ને, હોર્ન ઓકે પ્લીઝ. વિશાળ પટાંગણ છે, કોઈને બહાર બેસવું હોય તો આ જગ્યાએ પણ જમી શકે છે. અને આ ટ્રકમાં ઠંડા પીણાની સ્ટોલ રાખવામાં આવેલ છે. ટી પોસ્ટ, ચાનું કાઉન્ટર અહીંયા છે અને ફાયર સેફ્ટીના સાધનોની સલામતી પણ અહીંયા રાખવામાં આવેલી છે. વિવિધ ગાડીઓના નંબર અને આ છે બ્રેકફાસ્ટ કાઉન્ટર. સવારના સમયે ઇડલી, ઢોકળા, ખમણ વગેરે વસ્તુઓ અહીંથી મળી જાય છે. આ છે મુખ્ય કાઉન્ટર. ખૂબ સરસ જગ્યા છે આ. બર્થડે પાર્ટી ઉજવવી હોય તો અહીંયા હોર્ન ઓકે પ્લીઝના ટ્રકમાં એના વિશાળ બોડી કેબિનની અંદર બધી વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે છે. આવો આપણે આગળ જોઈએ.
અહીંથી ઉપર જઈ અને ઠાઠાની અંદર અહીંયા બધી વ્યવસ્થા કરી આપે છે અને નાના બાળકોને ખૂબ મજા આવી જાય બર્થડે વિશ કરવાની. આ છે રંગબેરંગી ખાટલા. વેઇટિંગ માટે કોઈને ખાટલા ઉપર બેસવું હોય, સૂવું હોય અથવા ખાટલા ઉપર જમવું હોય તો પણ જમી શકે છે. એકદમ લીલી હરિયાળી પણ છે બાજુમાં, બગીચા જેવું વાતાવરણ છે. આ આ છે મુખ્ય કાઉન્ટર હોલની અંદરનું. બધા માણસો જમવા માટે આવી ગયા છે. બપોરનો સમય છે એટલે ટ્રાફિક ઓછો હોય છે, તો પણ પચાસ સાઠ માણસો અત્યારે જમી રહ્યા છે. સાંજના સમયે તો બે અઢી હજાર માણસ અહીંયા કદાચ આવતા હોય એવો ટ્રાફિક થઈ જાય, કારણ કે દોઢ દોઢ બબે કલાકનું વેઇટિંગ હોય. વાહ, આ છે બાળકો માટેના પ્લે ગ્રાઉન્ડ. બાળકોને રમવાની ખૂબ મજા આવી જાય, અહીંથી જવાનું નામ ન લે. હવે ધીમે ધીમે ટ્રાફિક વધતો જાય છે. બપોરના સાડા બારનો સમય થઈ ગયો છે.
ગયા છીએ હોર્ન ઓકે પ્લીઝ હોટલમાં જમવા માટે અને આપણે કાઉન્ટર પાસે ડીકેભાઈ છે, એમની પાસેથી માહિતી મેળવીએ.
આવો જમી લઈએ હવે.
ડીકેભાઈ, આ હોટલમાં બપોરે જમવામાં ક્યારથી સ્ટાર્ટ થાય છે?
બપોરનું અગિયાર બજેથી ત્રણ બજે તક ચાલુ થાય છે.
બપોરે પંજાબી જોઈ છે કે ચાય?
પંજા પંજાબી, ચાઇનીઝ, દાલ બાટી બધું હોય.
બરાબર. અને સાંજે કેટલા વાગે સ્ટાર્ટ થાય?
સાંજે સાત બજેથી રાત્રે બાર બજે.
રાત્રે બાર બજે તક. અને કોઈને કદાચ બર્થડે પાર્ટી બનાવવી હોય કે કોઈ ફંક્શન કાંઈ હોય તો એ વ્યવસ્થા થઈ જાય છે?
હા, બધું બર્થડે માટે કેક કાટવા માટે જગ્યા છે, આપણે ડિસ્કો છે, બધું થઈ જાય છે.
અને સાંજના મેનુમાં શું શું આઈટમ હોય છે?
સાંજનું સાઉથ ઇન્ડિયન છે, ચાઇનીઝ છે, પંજાબી છે, રાજસ્થાની દાલ બાટી, સેન્ડવિચ, પીઝા, ફાસ્ટફૂડનું બધું બની જાય છે.
ઓકે મિત્રો, તો ભાઈ પાસેથી માહિતી ખૂબ સારી એવી મળી. હવે તમે એની પાસેથી એડ્રેસ સાંભળી લ્યો. આપનું એડ્રેસ બતાવી દો ને દર્શક મિત્રોને.
આપણું એડ્રેસ છે માલીયાસણથી થોડી આગળ, હોર્ન ઓકે પ્લીઝ, અમદાવાદ હાઈવે road છે, આ ઉપર છે.
Thank you, ધન્યવાદ.
હિન્દી में.
જો આ વિશાળ ગ્રાઉન્ડ છે, અહીંયા વેઇટિંગ માટે રાતના લાઈન લાગેલી હોય છે. રાતે ઠંડો ઠંડો પવન આવતો હોય, આ સ્ક્રીન ઉપર મેચ આવતો હોય, મેચ બતાવવામાં આવે છે. અને આ છે જમ્બો બુલેટ, બાળકોને જોવાની ખૂબ મજા આવે. આ છે ડિસ્કોથેક, આની અંદર કોઈને ડાન્સ કરવો હોય શોખીનોને તો રમી શકે છે. આ છે કોલ્ડ ડ્રિંક કાઉન્ટર, અહીંયા ઠંડુ પીણું મળી જાય છે. ગણપતિ બાપા બેઠા છે અહીંયા.
વેફર તેમજ નાસ્તાની પણ અહીંયા આઈટમો મળી જાય છે. અને આ ઉપર બાલ્કનીની અંદર કોઈને અલગ ફંક્શન ગોઠવવું હોય તો એના માટેની વ્યવસ્થા છે. સ્ટેજ પણ અહીંયા તૈયાર હોય છે, બેસવાની વ્યવસ્થા તમે જેમ કહો એ રીતના બધી અહીંયા ગોઠવી દે છે. ઉપરથી આ જો લો, જોઈ લ્યો આ હોલ- હોટલનો નજારો જુઓ, ગાડીઓ આવેલી જાય છે. ચિલ્ડ્રન પ્લે એરિયા, બાળકોને તો અહીંયા ખૂબ જ મજા આવી જાય. એક એકથી ચડિયાતી બધી વસ્તુ અહીંયા રમવાની છે. લપસિયા, આની ઉપર ઠેકડા મારી મારીને થાકી જાય ત્યાં સુધી રમે હો બાળકો. એસી પાછું, સરસ નજારો. રાતના તો લાઇટો ચાલુ હોય એટલે જોવાની મજા આવી જાય. આ જો દાલ બાટી, પાપડ, સરસ મજાની દાલ બાટી, રાજસ્થાની આઈટમ, ચૂરમું, છાશ ઠંડી ઠંડી. જો આ ચૂરમું, બટર નાન. હોર્ન ઓકે પ્લીઝમાં જરૂર જમવા પધારશો. અને મિત્રો, મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.